આ મિત્રો, મારે આજની સત્ય ઘટનાની વાત કરવી છે. હજી પણ સ્કેમ થાય છે, જૂની સિસ્ટમથી થાય છે, છતાં પણ લોકો છેતરાઈ જાય છે. થયું એવું કે જે મારા શેઠ છે, જ્યાં હું કામ કરું છું, તો એ ફેસબુક જોતા હશે કાલ સાંજે, તો એમાં એક એડ આવી કે નટરાજ પેન્સિલનું પેકિંગનું કામ છે, ઘર બેઠા કરો અને પૈસા કમાઓ. તો શેઠને પણ રસ લાગ્યો કે ભાઈ, પૂરા પરિવાર સાથે સાંજે પણ ફ્રી હોઈએ તો આપણે કરી નાખીએ. તો એમણે એપ્લાય કર્યું બટન ઉપર, તો પછી એમાં રજિસ્ટ્રેશન ફી દેવાની આવી છસો ને વીસ રૂપિયા, તો એ શેઠે આપી દીધા. અને પછી ફોનમાં વાત થઈ, હિન્દીમાં વાત કરતા હતા કે ભાઈ, બે ત્રણ દિવસમાં તમારા એરિયામાં તમારા ઘરે માલ પહોંચી જશે. એટલે શેઠ કે વાંધો નહીં. વાત પૂરી થઈ ગઈ. બીજે દિવસે સવારે કારખાને આવ્યા, તો પછી દસક વાગે ફ્રોડનો ફોન આવ્યો નટરાજ પેન્સિલવાળાના નામનો કે અમે તમારા એરિયો છે એ બહુ દૂર પડે છે, એટલે ત્યાં કામ નહીં પહોંચી શકે, તો અમે તમારા પૈસા પાછા આપી દઈએ. તો શેઠ કે એ પણ વાંધો નહીં. તો પછી એ ફ્રોડે શું કર્યું કે લિંક મોકલી અને પેમેન્ટની રિક્વેસ્ટ મોકલી, દેવાને બદલે લેવાની રિક્વેસ્ટ મોકલી. અને શેઠને ચાલુ ફોનમાં જ કીધું કે મેં તમને લિંક મોકલી છે, તમારો છ આંકડાનો યુપીઆઈનો પાસવર્ડ નાખી અને પેમેન્ટ તમે લઈ લ્યો. હિન્દીમાં વાત કરતા હતા ને એટલે મને ખ્યાલ આવી ગયો, એટલે મેં તરત ફોન લઈ લીધો શેઠ પાસેથી અને મેં વાત કરી. મેં કીધું ભાઈ, અમારે પૈસા લેવાના છે, દેવાના નથી. અને લિંક ઉપર ક્લિક પણ ના કર્યું. એટલે તરત એને ખ્યાલ આવી ગયો કે આ ભાઈને સ્કેમ વિશે ખ્યાલ આવી ગયો છે, એટલે તરત એણે ફોન કાપી નાખ્યો અને શેઠને માત્ર છસો વીસ રૂપિયાની આગલા દિવસની જે હતી ને નુકસાની એ થઈ. બાકી આજે જો એ ધ્યાન ન રાખ્યું હોત, બેદરકારી થઈ હોત ને, તો એ આખું બેંક ખાતું પણ સાફ થઈ જાય. માટે કોઈ પણ ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, ફોટો હોય, એની કોઈ પણ એડ હોય, એમાં ક્યારેય ક્લિક કરશો નહીં. કોઈ ઘર બેઠા કામ આપવા આવતું જ નથી. આજુબાજુમાં ઓળખાણ હોય, કોઈ સાડીનું કામ હોય, પેકિંગનું, તો એ તમે કરી શકો. બાકી ઓનલાઈન ક્યારેય ભરોસો કરવો નહીં, બધા જ ફ્રોડ હોય છે. આમાં ઘણા બધા ફ્રોડ અલગ અલગ પ્રકારના આવતા હોય છે. આપણે ગમે તેટલા હોશિયાર હોય ને છતાં પણ આમાં ક્યાંક ને ક્યાંક ફસાઈ જતા હોય છે. તો માટે ખાસ ધ્યાન રાખવું, વીડિયો શેર કરવો, વડીલોને પણ આ સ્કેમ વિશે જણાવવું કે આવી રીતે ક્યાંય ક્લિક ન કરે અને થઈ ગયું હોય ને તો ડરવું નહીં. ઓગણીસ ઝીરો ત્રણ સાયબર ક્રાઇમમાં તરત તમે ફોન કરીને જાણ કરી શકો છો. તો મિત્રો, ખાસ ધ્યાન રાખજો. તમારી સાથે પણ કંઈ આવું થયું હોય તો કોમેન્ટ કરીને જણાવજો. જરૂર પડે તો આપણે રૂબરૂ વાત પણ કરીશું અને લોકોને જાગૃત થાય એના માટે આપણે પ્રયત્ન કરીશું. તો મળીશું નવા વિડીયોમાં.